સોનાના ભાવ સતત વધી રહ્યા છે અને આજે 90,000ની સપાટી વટાવી છે. ત્યારે અમદાવાદના એક જાણીતા જ્વેલર્સમાં અમે આવ્યા છે અને વેપારી સાથે વાત કરીશું. આપણી સાથે અહીંયાના વેપારી છે આપની રૂપલભાઈ શાહ. આપની પાસે જાણવા માંગીશું કે જે ભાવ છે અત્યારે 90,000 પ્લસ થયા છે, કેટલા કેટલા ભાવ છે અને વધવાનું મુખ્ય કારણ શું?
અત્યારે સોનાનો ભાવ 94,000 રૂપિયા ચાલી રહ્યો છે. 22 કેરેટનો ભાવ 83,500 ચાલી રહ્યો છે. અત્યારે યુદ્ધની પરિસ્થિતિ છે. ઘણા મોટા દેશોમાં યુદ્ધના કારણે બધા જ દેશો ગોલ્ડ કવર કરી રહ્યા છે, તેના કારણે ઘણા ભાવ વધી રહ્યા છે. ભાવ વધવાનું કારણ અત્યારે તો યુદ્ધની પરિસ્થિતિ અમને લાગી રહ્યું છે. અત્યારે 94,000નો ભાવ છે, વધી વધીને 1 લાખથી 1.25 લાખની વચ્ચે વધી જશે એવું લાગે છે. કોઈ પણ હિસાબે 1 લાખ ઉપર તો ભાવ જવાનો જવાનો ને જવાનો જ છે. અત્યારની પરિસ્થિતિ પ્રમાણે ભાવ અમને સસ્તો લાગે છે. જેને બી પ્રસંગ હોય તો આ ભાવે સોનું લઈ લો. અત્યારે ઘણો ભાવ સસ્તો મને લાગે છે.
બિલકુલ, ભાવ જે છે બિલકુલ ટોચ ઉપર છે 94,000, પરંતુ તે પણ જે છે હજુ વધે તેવી શક્યતા વેપારીઓ સેવી રહ્યા છે. આપણી સાથે ગ્રાહકો પણ છે. બેન, શેના માટે આવ્યા હતા અને શું કહેવું છે આપણું, જે રીતે ભાવ વધ્યા છે?
મારા બાબાના લગ્ન નિમિત્તે આવી છું લેવા. ઘણા સારા ઘાટ છે, ઘણું સારું કલેક્શન છે. અમારે લેવાનું તો 10 તોલાની આસપાસ, પણ ભાવ વધી ગયો એના લીધે 8 તોલાની આસપાસ અમે હવે લઈને ઊભા થયા છીએ.
કાપ મૂકવો પડ્યો?
કાપ મૂકવો પડ્યો અમારે, હા.
બિલકુલથી ગ્રાહકોએ કાપ મૂકવો પડ્યો છે કારણ કે સોનાના ભાવ આસમાને છે. ભાઈ, આપ પણ અહીંયા લેવા આવ્યા છો, શું કહેશો?
અહીંયા ડિઝાઇનો કલેક્શન ખૂબ સરસ છે, પણ અમને એવું ભાવને જોતાં એવું લાગી રહ્યું છે કે અમારે બી ખરીદીમાં થોડો કાપ મૂકવો પડશે. અમારે જે ગણતરી હતી કે 6થી 8 તોલા આસપાસ લેવું છે, પણ હવે ઘટીને અમારે 5 તોલા અંદર સુધીની લેવું પડશે, કારણ કે અત્યારે 90,000 ઉપર જે ભાવ થઈ રહ્યો છે તો અમે બી થોડું વિચારવું પડશે અને અમારું બજેટ થોડું ખોરવાઈ ગયું છે એવું અમને લાગી રહ્યું છે.